હાલો મિત્રો, તો આપણું નવા મિની બ્લોકમાં સ્વાગત છે ને આપણે જઈ રહ્યા છીએ અત્યારે વીજળી બારે. તો નાનો નજારો બતાવીએ. તો ભાઈ હાલતા ચા તો ગાડી આપે છે ને હું પાછળ બેઠો છું ને આ પગી ગયા છે વીજળી બારે. તો આ અંદર પંખાને એવું છે ને બહુ મસ્ત નજારો છે. આ રસ્તો છે, દરિયા વાસાળે રસ્તો આવી ગયો. હું હાલવા મળ્યો છું ને ભીખો કરે છે શૂટિંગ. પછી આગળ વિના રહ્યો વિડીયોમાં ને આમનું હાલતા હાલતા ઉતરતા હા હેઠા. ને હવે આવી ગયો ભીખો. ભીખો હેલો આવે છે ને ભીખો કે બાય બાય કે બે હવે રામ રામ કરતા હેલા જાય છે બીતા બીતા. લાકડાનો પુલ છે એ બહુ ભીં પડે છે, પગ ગળી જવાની, તો એમનું હેલા જાય છે અત્યારે. તો ભીખાને બહુ ભીં પડી ગઈ, ભીખો પાછો ફરી વાર ગયો હાલવા ચેકિંગ કરવા કે આ તૂટે એમ નથી ને પુલ, તો પુલ તો બરોબર છે પાછો કે. એટલે હવે હેઠા ઉતરી ગયા છે ને હવે તો બાપુના ભોંયરે. તો બાપુ તાળું મારીને ત્યાં વ્યાઈ જશે, સમાધિમાં લીન થઈ ગયા છે ને હવે અત્યારે.